તો ટોટલી મળે નહીં લાગે. હે ભાઈ, આ તો ખરાબ છે. એક હોરા જવા દે.
જો દોસ્તો, અમે મેલડીમાં જઈ રહ્યા છીએ દોસ્તો, ભાણગઢ ભાલ. તમે કોઈ દી મેલડીમાંના દર્શન કર્યા છે કે નહીં દોસ્તો? આ વિડીયો પૂરો જોવો અને મેલડીમાંના દર્શન કરો. જય માં મેલડીમાં દોસ્તો, અમે પગી ગયા છીએ. જો દોસ્તો, મેલડીમાંના દર્શન કરવા દર્શન. જય માં મેલડીમાંની જય હો દોસ્તો. મેલડીમાંને માનતા હોય તો આ વિડીયોને શેર કરો, લાઈક કરો. જય માં મેલડીમાં.